નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ.વડોદરા ની છાણી પોલીસ ઊંઘતી ઝડપાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દશરથ ગામ પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂ ભરેલું કન્ટેનર અને ગોડાઉન ઝડપી પાડ્યું. ગ્રામ પંચાયતની ચૂંટણી નજીક છે ત્યારે છાણી પોલીસની હદમાં આવતા દશરથ ગામમાં આઈટીઆઈ પાસેથી એસએમસીની ટીમ દ્વારા દારૂનો મોટો જથ્થા સાથે ચાર આરોપી પકડી પાડ્યા હતા.
કરવામાં આવી રહ્યો છે. છેલ્લા અઠવાડિયાની વાત કરીએ.